જય માતાજી, જય દ્વારકાધીશ. હેલો દોસ્તો, સત શ્રી અકાલ, નમસ્કાર, જય હિન્દ. સવારના વાગ્યા આઠ, એક જૈન થઈ ગઈ. પાછલા વિડીયોમાં મૂકવાની જૈન, કેમ કે સવારે આઠ વાગે આવ્યો હતો એ બતાવ્યું તમને મેં, એ પાછલા વિડીયોમાં મૂકી દે. અને આ હતી આજના વિડીયોનું હોય. અને આપણે સવારે થઈ શરૂઆત બ્રેકફાસ્ટથી. આજે એ શનિવાર તો ઉપવાસ છે આજે. અને બ્રેકફાસ્ટમાં હું એ બતાવી દઈ તમને. બ્રેકફાસ્ટમાં દૂધનો આંબો બ્રેકફાસ્ટ કરી લઈ અને પછી આપણે બાઈને જો તડકો હશે તો જાવું, કેમ કે આખી રાત વરસાદ આવ્યો અને ઠંડી અત્યારે ફૂલ, બરોબર. તો પછી બાઈને જાવું જો તડકો હશે તો. દોસ્તો, વાગ્યા અગિયાર અને આપણે આખી રાત જાગ્યા હતા, ડ્યુટી કરી એટલે તો ભાઈ બહાર બેસવાની હિંમત નથી, આંખો બંધ થઈ જાય ભાઈ, નીંદર આવે તો થોડીક વાર હુઈ જાય કલાક એક. હાલો ભાઈ બંધ, આપણે ઉઠી ગયા એ વાગ્યા દોઢ ભાઈ, સારી કરીને ખેંચી લીધી અને બે ગયા હવે ફરાળ કરવા. તો ફરાળમાં હું તમને બતાવી દઈ. ફરાળમાં હે સૂકી ભાજીનો ચેવડો, છાશ અને સવારની આપણે જે હતા એ હાંબો દૂધનો થોડોક એટલો વહેતો હતો તો કીધું લઈ લઈ, જો ખાવાની ઈચ્છા થાય તો ખાવું, નકર પછી જોઈશું હું કરી. તો પેલા અત્યારે જમી લઈ. ને એને જમવાનું તો આજે શું કે બનાવવાનું હતું નહીં, કેમ કે મેડમે જમવાનું બનાવવાના આરામમાં બનાવ્યા હે પૌવા બટેકા. રોટલી કરવાની આરામ પૌવા બટેકા બનાવી નાખ્યા, જલ્દી થઈ જાય ને એટલે. હાલો મારા વાલેડા આવી ગયા એ હવે ઉઠી ગયા હતા અને ઉઠીને કીધું ભૂખ લાગી થોડીક એટલે, અને ઠંડી બહુ હે, બાયણે ગોદરામાં બાયણે નીકળવાનું મન નથી થતું, એટલે કીધું આય ને મને તું પેલા ચેવડો દઈ દે, બીજું ફરાળમાં તો કંઈ ખાઈ ન ગયા રહ્યા હોય તો. તો આપણે ખાઈ ચેવડો જોઈ લ્યો, બરાબર. અને ખાઈ પીને પછી થોડીક વાર ગેમ બેમ રમશું અને ટાઈમ પાસ કરવા. અને બાયણે હે પવન બહુ જાજો, કેમ કે બાયણે નીકળી શકાય એમ નથી. તો એક વખત જઈને જોઈ આવશું, ઓછો પવન હશે તો ક્યાંક જાવું બાયણે આપણે. ભાઈ ભાઈ છ વાગ્યા હે ને, અંદર જોઈ લ્યો હે ને. મેં તારો બાયણે આંટો માર્યો, હું કેવું કે વાતાવરણ ભાઈ ફૂલ ઠંડી, જોઈ લે એકવાર વાતાવરણ. ખોટી ભાઈ સારું થયું ન ગયા ક્યાંય બાયણે ભાઈ, પવન જ એટલો ફૂલ એટલે ફૂલ પવન હે ભાઈ, ઠંડી એટલી ઠંડો પવન પાછો. સારું થયું ને ક્યાંય ગયા નહીં, ગયા હોત તો પછી ફૂલ ઠંડી ચડી જાત ભાઈ આજ તો. અને અત્યારે આપણે બેઠા બેઠા ગેમ રમતા હતા અને એ મેડમ આપણા વાંચતા હતા. જો બતાવે તમને આ અંદર વાળાનું ઉપર વાળાનું પૂજા રૂમ ને એવું બધું, એ બેઠક ને એ બધું અહીંયા બે ઉઠે કોઈક મહેમાન આવે ને અને આપણા મેડમ વાંચે.
વાંચી લેવા દો, આપણે પાછી ગેમ રમવાનું ચાલુ.
Battery charge eighty percent.
નમસ્કારમ દોસ્તો, કેમ છે? જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. નખરા કરે જો વિડીયો ઉતારનો એટલે નખરા કરે, એટલે આપણું ધ્યાન અહીંયા વહી જાય ને. એને દર વખતે આમ જ હોય, એટલે એને મારે આમ જોવું પડે ઘડીએ ઘડીએ. અને જમવા બેસી ગયા આપણે. અત્યાર સુધી બેનનો ફોન આવ્યો હતો જમ્મુથી, તો એમાં વાત કરી થોડીક વાર ને પછી ગેમ રમી, ત્યાં જમવાનું બની ગયું. જમવામાં હું તમને બતાવી દઈ. જમવામાં રોટલો, સેવનું શાક ને દૂધ. સેવ તો અહીંયા મળે નહીં, અને મળે ને એમાં પછી તેલની બાઈસ આવે, તો પછી આ ઓનલાઈન મગાવી હતી આપણે ગોપાલની નાયલોન સેવ કરીને આવે નીવડી ફ્લિપકાર્ટમાંથી. અને એમાંય પાછું એવું કે હવે એક પેકેટ તો દે નહીં, કિલો જ સેવ તમારે લેવી પડે. તો હવે એ લઈને હવે રાખીએ, થોડું થોડું ખાતા રહેવું, બીજું સેવ મમરા બનાવી એમાં નાખી દે. બાકી મળી હવે રાતના જો હાલવા જાય તો. ઠંડી એ ફૂલ, લગભગ તો જાઉં, નક્કી ન કહેવાય. હું ક્યાં તું ન થવાની?
હું નથી આવવાની. હાલવા.
કાં ન થવાની?
ટાઈટ કેવી છે?
કાંઈ ટાઈટ નથી હવે,
બહાર નીકળ્યા હું કઈ
હમણાં નીકળીને આવ્યો. હાલ ફટાફટ ખાઈ લે, પછી આપણા ભાઈબંધને દૂધ પવરાઈ દે, પછી જાય હાલવા. બરોબર રેડી ને? માર તાલી, નો આવું તાલી માર, નો આવું તાલી માર એમ કહું. હાલો પાકું ડન હવે તો. હાલો ભાઈ, ડીલ ડન થઈ ગઈ એટલે હાલવા જવાનું હે ખાઈ પી.
નથી જવાનું.
હાલો ભાઈઓ, આપણે નીકળી જાય હાલવા હતું. હવે એ તો આવતી નથી કે મને ટાઈટ હોય એટલે, તો આપણે એકલા જી આવી, બીજું શું થાય. મળીએ રસ્તામાં. હાલો દોસ્તો, આપણે નીકળી ગયા એ હાલવા હતું અને ટ્રાફિક અવાજ બહુ આવે, માઇક લેતા ભૂલી ગયા પાછા. અને આપણા રોડ ઉપર હે ને ભાઈ બહુ શું કે હોસ્પિટલ બહુ જાજી રહી ને એટલે વાહન આવ જાવ બહુ કરે ને આ મેઇન રોડ હે પાછો. હવે શેરીની બહાર નીકળો એટલે સીધો મેઇન રોડ ચાલુ થઈ જાય. જોઈ લ્યો, જો આ હોસ્પિટલ હે, બરાબર. અહીંયા ભાઈ મેડિકલ વેડિકલ બધી હોસ્પિટલ બહુ હોય આટલામાં. એટલે હાલો તો પછી મળી આપણે ઘરે જઈને મળી જાય, બરાબર. હજી આપણે આપણા ભાઈબંધને દૂધ પાવાનું હોય એટલે પહોંચી ગયા ઘરે ને લઈ લીધું દૂધ. બાઈને દુભાઈ કે પીવરાઈ દઈ, બરાબર. હાલો દેખાડી તમને. અત્યારે તો એક જ છે, બરાબર. જો બીજું જોતા હોય ક્યાંય હોય તો બીજા ભલે, બાકી આ પી લે, બીજું તો શું થાય. આ બીવે બહુ, થોડાક આપણે જો આમ પાછળ જઈ જઈને જ પીવે દૂધ, સમજે. આપણે ઓરા જઈને એટલે તો આગું ભાગી જાય, એટલે આગું ઊભું રહેવું પડે આપણે ભાઈ આનાથી. હવે જોઈ લે, બાકી હે ને કલાકાર, આમાં દૂધ પડ્યું હે, જોઈ લે. અને હું પીવા ગયું.
થાકી ગયો મારી તો દૂધ પી પીને જો આરામ મળે. હવે ઓનું પી લીધું, હવે આમાં પીવા આવશે જો. એને બાકી કલાકાર એવો આપણે. ઓલું ધરાઈ ગયું તું, આ બીજાને ગોતીને લઈ આવ્યો. હું એક તો ઓલું તો પીને વહી ગયું હતું, પછી બીજાને ગોઈતું અને પછી એને વળી પાછું પાયું, એ પી ગયું બધું. કેમ કે વાટકો બાયણે મૂકીને ન જવાય, અહીંયા બાયણે મૂકી જાય. પેલા મૂકીને જાતો હું વાટકો, એવું નહીં કે ન મૂકતો. ઘણી વખત એક વાટકો જ મૂકી દે, થોડુંક દૂધ હતું કીધું હાલ પીવરાઈ દે આને, સમજ્યા? હવે પછી ઘણી વખત એવું થાય કે વાટકો મૂકી દે ને તો કૂતરા રમતે ચડે ને તો વાટકો લઈ લે અને લઈને એને રોડ ઉપર મૂકી દઈએ. અને દારૂડિયા બહુ હોય આપણે યુપીમાં, તો આમ તેમ પછી જવા દેતા એમ ને. એટલે વાટકા ઉપર હોંડા ચડાવી દીધી, એક વાટકો તોડ નાખ્યો. મેં તો કીધું રિસ્ક નથી લેવું, કીધું બીજા આપણે ગલુડિયા ગોતી પીવરાવી દઈએ આપણે એને. તો હવે તાળા મારી દઈ, તાળા વાળા દઈ દીધા. હવે ટાઈમ એ કીધું થોડોક વિડીયો એડિટ કરી નાખી અને કાલનો અત્યારે અપલોડ કરી દઈ, ટાઈમિંગ ગોઠવી દઉં, કાલ બપોર પાછો આવી જાય વિડીયો. જોઈ લેજો મોટા ભાઈ બધાય, બરોબર. દોસ્તો, હું તમારો keval ahir અને આપણે આજે કરવાનો ઘરે વિડીયો કોલ. તો આજે વિડીયોનો એન્ડ ઘરેથી જ કરાવીએ, એટલે મારા નાના ભાઈ એટલે કે ગૌરવ આહિર દ્વારા વિડીયોનો એન્ડ કરાવીએ. ચાલો મળીએ હવે આગળ.
હેલો દોસ્તો, કેમ છો બધા? બધા મજામાં હશો? તો આજે વિડીયોનો એન્ડ હું રાજકોટથી કરીશ. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી જય માતાજી, જય દ્વારકાધીશ.